ભેસ્તાન પોલીસે ગાંજાના જથ્થા સાથે એક આરોપીને ઝડપી પાડ્યો. ભેસ્તાન પોલીસ સર્વેલન્સ સ્ટાફ પેટ્રોલિંગમાં હતા, તે દરમિયાન બાતમીના આધારે ઊન વિસ્તારના ભીંડી બજાર, આશિયાનગર, આમદ મંડપવાળી ગલી વિસ્તારમાં દરોડો પાડવામાં આવ્યો હતો. આ કાર્યવાહી દરમિયાન પોલીસને આસિફ સુપડુ શેખ, ઉંમર વર્ષ છવ્વીસ, રહે આશિયાનગર, ભેસ્તાન, સુરતની ધરપકડ કરવામાં આવી હતી. તેની પાસેથી કુલ બસો તેર પોઈન્ટ ચોસઠ ગ્રામ ગાંજો મળી આવ્યો હતો, જેની કિંમત આશરે રૂપિયા દસ હજાર છસો બ્યાસી થાય છે. ભેસ્તાન પોલીસે આરોપી સામે કાયદેસરની કાર્યવાહી હેઠળ વધુ તપાસ હાથ ધરી છે. Report by Haresh Rajput, Surat.
સુપ્રસિદ્ધ જૂનો અને જાણીતો માંડવીનો કચ્છી આદર્શ દટ્ટા એટલે મિની પંચાંગ એની ખાસ વિશેષતા.
સારી ગુણવત્તાના રંગીન પાના.
દરેક પાને દિવસ રાત્રિના ચોઘડિયા, ગુજરાતી તિથિ, સચોટ મુસ્લિમ તારીખ, સાગર ખેડુ માટે દરિયાઈના રોજ મિશ્રી તારીખ
કચ્છ સૌરાષ્ટ્રના મેળાની સંપૂર્ણ જાણકારી.
તેમજ જોવાલાયક સ્થળોની માહિતી, જૈન દેરાસરો, હિન્દુ મંદિરો તેમજ મુસ્લિમ તહેવારોની માહિતી, જાહેર રજાની વિગત.
જમ્બો સાઇઝ દટામાં અંગ્રેજી તારીખ અને મોટા અક્ષરે તેમજ યાદીની નોંધ અને જગ્યા.
આ બધું જ એક જ નાનકડા પેજમાં ખૂબ જ સારી રીતે દર્શાવવામાં આવેલ છે. દરેક ભગવાનના ફોટાવાળા, મુસ્લિમ તેમજ કુદરતી દ્રશ્યવાળા પુઠ્ઠા ખૂબ જ વ્યાજબી ભાવે.
ત્રણ સાઇઝના ડટ્ટા તથા પ્રીમિયમ સ્ટેન્ડ ડટ્ટો કચ્છના દરેક સ્ટેશનર પર ઉપલબ્ધ. વધુ વિગત માટે સંપર્ક: Adarsh printing press, station road, Shanti chamber, Bhuj, Kutch. Mobile eight seven five eight six four zero two seven zero તેમજ nine eight two five three double five two eight six.